3-4 વર્ષથી અમે સત્ય આવું પાણી છે, આવા પાણીમાં તમે રહીએ છીએ. તાલ્યો પાણીની તકલીફો બહુ છે, છોકરાનું ભણતર બગડે. અમારી કશું રજૂઆત કરીએ તો અમે શું કરીએ? કે સરપંચો એવું કે છે, હવે પૈસા સરપંચો ખાઈ જાય છે.
ધોળકાના જલાલપુર વજીફા ગામે વરસાદી પાણીનો કહેર, તંત્રની ઘોર બેદરકારી સામે આવી, લોકોમાં આક્રોશ. તો ધોળકા તાલુકાના એવા ગામની કે જ્યાં મેઘરાજાની એન્ટ્રી સાથે લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે. જી હા, વાત કરીએ છીએ જલાલપુર વજીફા ગામની કે જ્યાં વરસાદ પડ્યો કે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા. નાસીપાસ હાલતમાં જનજીવન ખોરવાયું. ગ્રામજનોની વ્યથા સાંભળીએ અમારા ખાસ ગ્રાઉન્ડ રિપોર્ટમાં. ધોળકા તાલુકાનું જલાલપુર વજીફા ગામ કે જ્યાં વરસાદી જળચરમય દ્રશ્યોમાં ગ્રામજનો તણાઈ રહ્યા છે. શાબ્દિક રીતે નહીં પણ સાચી રીતે ઘરની અંદરથી લઈને બહાર સુધી બધે પાણી જ પાણી. રસ્તાઓ તળાવમાં ફેરવાઈ ગયા છે અને ઘર કંઈક એવું દેખાઈ આવે છે કે જાણે કોઈ નદીની વચ્ચે બનાવેલું હોય. દર વર્ષે આવું જ થાય છે. તંત્ર વાયદા કરે છે પણ કામ નથી કરતા. હવે તો પાણી ઘરના અંદર ઘૂસી જાય છે. ક્યાં જઈએ તે સમજાતું નથી. અંદાજે 3થી 4 ફૂટ જેટલું પાણી ગામના મુખ્ય રસ્તાઓ પર ભરાયું છે. બાળકો ભીંજાતા ભીંજાતા શાળાએ જાય છે તો વૃદ્ધો ઘરની બહાર પગ મૂકી પણ શકતા નથી. રસોડું પાણીથી ભરાઈ ગયું છે. ચૂલો કે જ્યાં ભોજન બનાવવું તો દૂરની વાત રહી, બાળક અને વૃદ્ધો બીમાર પડે છે.
આ પાણી આટલું બધું છે, અમારે જવાનું, ખાવા પીવાનું, ઘરમાં અનાજ ના હોય, મજૂરી કરીએ તો અમે ખાઈએ, બરોબર. હવે તારા મજૂરી અમારથી ના જવાય ક્યાંય તે. હવે આટલું બધું પાણી દરાવા જવું હોય ગામમાં, પાણીની તકલીફો બહુ છે, છોકરાનું ભણતર બગડે, અમારી મજૂરી બગડે, અમારે વીઘો જમીન જાયદા નહીં, કશું છે નહીં, બરોબર. હવે જે છે એ બધું અમારે આ પાણી ઓછું થાય તો અમે કઈ કરીએ ને. અને ગામમાં સરપંચને કહીએ તો કે અમે શું કરીએ, પૈસા લઈ લઈને બધા બેસી ગયા છે.
કેટલા વર્ષથી સમસ્યા છે?
આ કેટલા વર્ષથી અમારે આવું જ છે, 3 વર્ષથી, 3-4 વર્ષથી અમે સત્ય આવું પાણી છે, આવા પાણીમાં તમે રહીએ છીએ. તાલ્યો અત્યારે કશું રજૂઆત કરીએ તો અમે શું કરીએ? કે સરપંચો એવું કે છે, હવે પૈસા સરપંચો ખાઈ જાય છે.
રજૂઆત કરે છે એનો કોઈ જવાબ મળતો નથી.
આગળ તારે સરપંચો કોઈ કશું ક્યારે અમે ક્યાં કરીએ જ છીએ આવું કઈ કઈ, એટલે અમારું કીધેલું કોઈ સાંભળતું જ નહીં, તારે કોઈ સાંભળતું જ નહીં અમારું.
પાછો રિટર્ન જવાબ કોઈ પાછો આવતો નથી. રજૂઆત પૂરી થઈ જાય છે. ત્યાં જઈને આવે અમે જ્યાં કચેરીનું કામ કર્યું, કચેરીએ જ્યાં તો ટ્રેક્ટર, અમે લોકો ટ્રેક્ટર લઈને ગયા અહીંયાથી કચેરીમાં, આ ટ્રેક્ટર ભરીને, તો ટ્રેક્ટરમાં બધાને દંડાવાળી કરી અને બધા લોકો પાછા આવતા રહ્યા.
બોલો તારે તારે સરકારને કહેવાનું કે અમે આ પાણીનો નિકાલ કરો, કઈ અમારે કઈ કામ મજૂરી બજૂરી કર્યું, અમારા છોકરાને નિહાર બગડે છે, એ બધું અમારું નહીં જોવાનું. તારે
બાળકો ઘેર બેસી રહ્યા છે.
પણ છોકરા પણ નીકળે એવું હોય તો ભણે ને સાહેબ, સરકાર તો બહુ મદદ કરે, પણ અહીં આગળ પાણીનો નિકાલ થાય તો અમારા છોકરા નિહાર જાય ને. પાણીનો નિકાલ જાય એવું જ નહીં રવા દીધું લોકો, રૂપિયા બધા ખાઈ ગયા છે લોકો ગામ વાળા, એટલે પાણી જાય જ ક્યાં થઈને.
એટલે અમારે ખાવાનું શું, છોકરા શું ખવડાવીએ? આ 3-4 વર્ષથી અમારે આ જ તકલીફ છે. કહીએ છીએ કે અમે શું કરીએ, સરપંચો એવું કહે છે. એટલે અમારે કરવાનું જ શું આને? તારે તો થોડો ઘણો તો પાણીનો નિકાલ.
વિષમ સ્થિતિ વચ્ચે ગ્રામજનો તંત્ર પાસે દયા, ભીખ અને હક માંગે છે, હક સલામત જીવન જીવવાનો. પરંતુ પંચાયતી તંત્રના વખાણ કરવાને બદલે અહીં પ્રશ્ન થાય છે, આપણું ક્યાં છે શાસન?
આ પાણી કેવું ભરાય છે, અમારે બાળકોને નિશાળે બગડે છે જવાનું.
કેટલા સમયથી આ સમસ્યા?
3 વર્ષથી.
તમે આ બાબતે કોઈને રજૂઆત કરી હોય?
કોઈ નહીં, કોઈ સાંભળતા જ નહીં ને.
કોઈ સાંભળતા જ નહીં.
સરપંચ નો તે બધાને ડેલિગેટ બધાને કીધું, કોઈ નહીં લેતું તારે.
ટીડીએમ બોલાવ તમે. ટીડીએમ બોલાય, ટીડીએમ.
એટલે અમે શું કરીએ એમ?
તો અમે શું કરીએ? અને અમારે તો લેવાનું કેટલું હસી દૂધ, કેટલું જવાનું, શાકભાજી લેવા જવાનું, આ છે ના છે, કામકાજ બધું જવાનું.
છોકરાને હારો પડે, આપણે મજૂરી કરવાની બધું.
કેટલા દાડાથી અમારા બાળકો ઘેર છે,
તમે
આ પાણી જવાનું આવવાનું,
શું કરીએ અમે? હા, પાણીનો નિકાલ તો કરવો જ પડે ને.
કોઈને તમે કીધું પાણીનો નિકાલ?
સરપંચ ને કીધું, સરપંચ તો ક્યાંય કશું માથે લેતો નહીં, કે
સરપંચ શું કહે છે? શું
સરપંચ આવવાનું એટલે
જવા દો, કે ભલે ભરાઈ ગયા એવું કે છે.
પાણીની સમસ્યા એવી છે કે છેલ્લા 2-3 વર્ષથી આની અંદર પાણી અમારા આ રીતે જ ભરાય છે ગામની અંદર. અને ગામમાં સરપંચને કીધું, બધાને કીધું, ગામવાળા ડેલિગેટને બધાને, કોઈ એનો જવાબ આવતો નથી. ગઈ સાલ અમે બધા પાણી હટાવવા માટે માંગણી કરવા કહેવા માટે ત્યાં આગળ ગયા તો અમને પોલીસ કર્મચારીઓ બધાએ દંડા મારીને ત્યાંથી નહાડી મેલ્યા અને અમે લોકો પાછા નાસી આવ્યા. 4-5 જણાના માર્યા એટલે અમે બધા નીકળી ગયા. બિલ્ડર એવું કહે છે કે બિલ્ડર બી કંઈ જવાબ, બિલ્ડરની સોસાયટી બને છે એટલે બિલ્ડરે કોઈ જવાબ આલતો નહીં, બિલ્ડર બી કોઈ જવાબ આલતો નહીં, ગામવાળા કોઈ જવાબ, કોઈ સરપંચ કે કોઈ જવાબ આલતા નથી. એના હિસાબથી અમારા બાળકો નિશાળ જવા માટે રજાઓ તકલીફ પડે છે, નિશાળ બંધ છે, સ્કૂલો બધી બંધ રહે છે. એના હિસાબથી અમે લોકો બહુ હેરાન છીએ. અહીંયા ખેતરમાં મજૂરી જવા માટે લોકો પણ હેરાન છે, નોકરી જવા માટે બી હેરાન છે. રોજ અમારે ગામ અમારી બાઇકો પાણીની અંદર જાય છે રોજ ડેલી, એટલે રોજ ને રોજ બાઇકોમાં નુકસાન જાય છે. બાઇકની અંદર એક રોજનો ડેલીનો ખર્ચો 150 થી 200 રૂપિયા, ગેરેજનો ખર્ચો 200 થી 250 રૂપિયા લાગે છે. કોઈ લાઇનર જતા રહેશે, કોઈ બીજું થાય છે, એટલે અમારે કોઈ લોકોને જવા આવવામાં બહુ તકલીફો છે. એટલે આનો કોઈ જલ્દી નિકાલ થાય એવી સમસ્યા થાય તો સારું રહેશે એમ કહેવાનો મિનિંગ.
કોને કોને રજૂઆત કરી છે?
રજૂઆત તો સરપંચના કરી, ડેલિગેટને કરી, બધાને કરી છે, પણ એ બી એવું જ કહે છે કે અમે ત્યાં જઈને આવીએ છીએ, કરી નાખશું કરી નાખશું, પણ એનો કોઈ જવાબ આવતો નથી અત્યાર સુધીમાં. છેલ્લા 3 વર્ષથી આની આ સમસ્યા ચાલુ છે ગામની અંદર.
શું પાણી ભરાયું, સરપંચ દ્વારા કોઈ ટ્રેક્ટરોની કોઈ વાહનોની સુવિધા કરવામાં આવી?
ના, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ સુવિધા નહીં.
તો સરપંચ બાળકો માટે શું કહે?
કશું નહીં.
બસ જેમ તમે રીતે જે રીતે જાઓ છો એ રીતે જાઓ અને આવો, બીજું શું? એનાથી કોઈ એમના કોઈના લોકોના કોઈ પડી જ નથી ગામની. એમના તો બસ એવી વસ્તુ છે, વોટિંગ આવે ત્યારે એમને આવી જવું છે વોટ લેવા, અને કોઈ આનો જવાબ આલવો નથી. બરોબર, એની વાત આવી છે.
વોટ આપવાના આખા.
હવે બીજા નંબરમાં બિલ્ડરની સમસ્યા એવી છે, બિલ્ડર કે રસ્તો કરવા દેતો નથી. ત્યાંથી સોસાયટી આગળ એને ગેરકાયદેસર બાંધકામ કર્યું છે. ગેરકાયદેસર બાંધકામના હિસાબે ત્યાં પાણી આગળ અટકાયું છે, આગળ પાણી જતું નથી. એના હિસાબથી અમે લોકો એટલા હેરાન છીએ કે એની વાત જ જવા દો. બિલ્ડર આગળ પાણી જવા દેતો નહીં. પોર અમે એના માટે નેક બનાવરાવી, જેસીબી લાયા, એના નર નાખ્યા, તો બી પાણી આ જ રીતે ગામથી હટતું નથી. છેલ્લા દિવાળી સુધી આ પાણી જે દેખાય કે છેલ્લા દિવાળીના સમય સુધી પાણી આની આ જ રીતે સ્થિતિમાં રહેશે. એના માટે અમે લોકો બહુ હેરાન છીએ. એની માટે અમારી આટલી જ રજૂઆત છે કે આનો કોઈ નિકાલ લાવે જલ્દી.
સમસ્યા પાણીની, ધંધા થતા નહીં, બરોબર.
શું કહેવા માંગશો તમે?
સ્કૂલના છોકરાઓને રજાવી પડે, બરોબર.
કેટલા ટાઈમથી તમારી સમસ્યા છે?
3.5 વર્ષથી.
તો હજી સુધી કોઈ
ગયા વર્ષે પાણી ભર્યું તો આ 6 મહિના, 6 થી 9 મહિનાનો ગાળો હતો, તો આ લોકોને કામ કરવું ના જોઈએ.
તો તમે ક્યાં
એ બાબતે કોઈ ધ્યાન ના આપ્યું, બીજી બધી બાબતમાં ધ્યાન આપ્યું, ના કરવાનું કર્યું.
શું તમે ક્યાં ક્યાં રજૂઆત કરી છે?
મેં ક્યાંય રજૂઆત નહીં કરી, ક્યાંય રજૂઆત મેં નહીં કરી, કોઈને નહીં. મારા સ્કૂલની વર્દી હતી, મારા સ્કૂલની વર્દી બંધ થઈ જાય.
તમે હું બોલો?
આઈ.
એટલે તમે આનો નિકાલ કરાવો.
સતત 3 વર્ષથી આ સમસ્યાનો નિકાલ આવી રહ્યો નથી. અમે વારંવાર તલાટી મંત્રીશ્રી, સરપંચશ્રી તથા મામલતદાર કચેરી અરજી કર્યા છતાં પણ કોઈ પણ નિકાલ આવી રહ્યો નથી. સતત 3 વર્ષથી અહીંયા હાલાકી પડી રહી છે અને ધંધો રોજગાર બધાનો બંધ છે. પાણી પણ જોઈ રહ્યા છે કેટલી પરિસ્થિતિ ખરાબ છે અને હજુ તો બે જ વરસાદ પડ્યા છે તો પણ તમે સ્થિતિ જોઈ શકો છો. હજુ તો વરસાદ, હજુ ચોમાસાની સિઝન જ શરૂ નથી થઈ, 3 મહિના હજુ બાકી છે. તમે કંઈ પણ કરીને આ સમસ્યાનો નિકાલ લાવી શકો છો. તો તમે વારંવાર જિલ્લા કલેક્ટર કચેરી તરફ આનો કોઈ નિકાલ લાવી શકો એ નમ્ર વિનંતી. બીજું કાંઈ નહીં કહેતો. તમે તો અમારા ગામનું પાણીની સમસ્યા તો જોઈ શકો. દૂધ લેવા જવું, અત્યારે હું દૂધ લેવા આવ્યો છું, કાંઈ પાણીમાં જવા માટે જો નાઇટી બગડે, પેન્ટ બી બગડે મારું. બધા ઘણા બધા લોકો આવ્યા છે, કોઈ સમસ્યાનો નિકાલ જ નથી. કોઈ સમસ્યા છે અહીંયા પાણીનો નિકાલ જ નથી. કોઈ લાઇટની પણ વારંવાર સમસ્યા થાય છે. ઘણી બધી જગ્યાએ જુઓ તો અમારા 3 વિસ્તાર, પરા વિસ્તાર, ઠાકોરવા વિસ્તાર, ઘણી બધી જગ્યાએ લાઇટની બી સમસ્યા પણ થાય છે. પણ તમે જોઈ શકો તો અહીંયા વારંવાર લાઇટની બી સગવડ નથી અને વારંવાર લાઇટ બી જઈ શકે છે. ઘણી બધી જગ્યાએ ઘણી બધી તકલીફો થાય છે. એવું કહેવાય સતત 3 વર્ષથી અમે ગામના લોકો સતત તમામ ગ્રામજનો આ સમસ્યાનો મુશ્કેલીમાં વેઠી રહ્યા છે. તો તમે કંઈ પણ કરીને તમારી ન્યૂઝ ચેનલ નમ્ર વિનંતી કે આનો કોઈ પણ ઉકેલ લાવો તો મારી નમ્ર વિનંતી. બીજું.
એટલે પાણી બાબતે તો કાલ જ મિટિંગ થઈ હતી પ્રશાસકો જોડે. એમને કીધું છે કે કામ બધું મૂકી દીધું છે ટેન્ડરમાં કે આ તેમાં, એટલે આ ચોમાસું જાય એટલે કામ એ તરત ચાલુ કરી દેશે. અને એનું પ્રાંત સાહેબે કીધું છે કે કાલે નગરપાલિકા દ્વારા એનું કાંસ ગોળી અને યોગ્ય પાણીનો નિકાલ કરી દઈશું.
સમયથી સમસ્યા છે?
હા,
કેટલા સમયથી આ સમસ્યા?
પાણી તો 2 વર્ષથી, ચલો કે જઈ સાલ ભરાયું ને આ સાલ ભરાયું, 2 વર્ષથી.
તમે જે અત્યારે કીધું કે ચોમાસું પતે પછી આ કાયમ માટે નિકાલ કરી આપશે, તો ચોમાસામાં 4 મહિનામાં છોકરાઓનું ભણતરનું શું, મજૂરોનું શું, આ બધાનો પ્રશ્નનું શું ઉકેલ લાવશો તમે?
હા હા હા, એમને કીધું નિકાલો. હા, એટલે તે માટે થઈને પ્રાંત સાહેબે કીધું કે નગરપાલિકાના ચીફ ઓફિસરને કહી આગળ પાણીની કાંસનો દ્વારા યોગ્ય નિકાલ હાલ.
આ બધા નુકસાનને તમે ચર્ચા કરી ખરી છે?
બરોબર. હા
લોકોને નુકસાન જે પહોંચે છે અત્યારે એની કઈ વાત કરી?
હા, એટલે પાણી ભરાવાથી અવર જવર ને તકલીફ તો બધી પડે જ, સમજ્યા?
કેટલા ટાઈમમાં નિકાલ કરવાની વાત કરી છે તમે?
સાહેબ જોડે મારે આજે વાત થઈ છે, કાલે નગરપાલિકાને કહી અને કાંસ કરી અને પાણીનો યોગ્ય નિકાલ કરી દેશે. એટલે કાલનું જ કીધું છે, બરોબર.
અને કદાચ આનો નિકાલ તમારે મહિના 2 મહિનામાં ના થાય કદાચ, તો તમે આના વિરુદ્ધ તમે શું કરશો?
હવે આ બધું કામ એમને મૂકી દીધું કે રોડ છે કે પાણી સમસ્યા, એ બધું કામ મૂકી દીધું છે. આ ચોમાસું થાય એટલે કામ એ ચાલુ કરી દેશે, સમજ્યા? એટલે
અત્યારની સમય તમે ચોમાસાની વાત કરો છો, તમે
અત્યારનું એમ કીધું કે યોગ્ય કે કાંસ
સરપંચ સાહેબ મારી વાત સાંભળો તમે, લાલજીભાઈ,
અત્યારે ગમે તે કામ કરવા જાય તો અત્યારે તો કઈ થવાનું નહીં, સમજ્યા?
પણ એ બાપ પાણીનો નિકાલ તો થઈ શકે.
હા હા, એટલે એમને કીધું ખરું કે કાંસ ગોળી યોગ્ય નિકાલ અત્યારે હાલ પાણી નીકળે એવો રીતનો થઈ જશે.
જલાલપુર વજીફા હવે તાત્કાલિક ધોરણે ડ્રેનેજ અથવા વરસાદી પાણીના નિકાલ માટે કાયમી યોજનાની માંગ કરી રહ્યું છે. જો તંત્ર આ વખતે પણ ઊંઘમાં રહેશે તો ચાંપલો ઉઠાવવાની તૈયારી ગ્રામજનો કરી રહ્યા છે. આ ગામની હાલત વિકટ છે. વરસાદ તો કુદરતી ઘટના છે, પણ જો દર વર્ષે લોકો આવી જ મુશ્કેલી ભોગવે તો જવાબદારી તંત્રની બને છે. હવે જોવાનું એ રહેશે કે તંત્ર ક્યારે જાગશે અને ક્યારે લોકોને રાહત મળશે. Bureau report, Kalam Shakti news, Dholka, Ahmedabad.